આ લે લે, નવો છકડો લઈએ. જય માતાજી મિત્રો, સવાર સવાર જાગી નાઈ તૈયાર થઈને ગાડી લઈને આવી ગયા વાડીએ. એટલે આપણે આ વાડી નજારો સાવ બગાડ નાખ્યો હોય. પછી આ નજારો જોવા એવું નતો એટલે ગાડી લઈને આવી ગયા બીજી વાડીએ. પછી આ વાડી આવીને આપણે હેકેલો તો જામફળી ફરતા બાંધેલા વાળા. પછી તું ધોળે ડોળે ઘૂસડા ઘૂસડા કરી નાખ્યા.
12th में भले ही कम मार्क्स आ जाए, लेकिन आईएएस तो बन के रहूं, किसी भी प्रकार बन।
પછી વાળા હેકેલો કામ કરી ગયું, હવે આપણે કંકોડા બધી ઘોડીઓ બહાર કાઢવાની છે. પછી ઘોડીઓ બધી બહાર કાઢી નાખીને કરી નાખ્યો મોટો ઢગલો.
ये कैसे हो गया?
અને પછી પાછા આપણે આવી ગયા માર્કો ભાઈ ભાઈ ઉશીનું મિશન લઈ અને દાડમ કાપવા. પછી દાડમ કાપવા ફૂલે ફૂલ બાકા કે બોલાવી દીધી. એટલે પણ અહીંયા હું અઠવાડિયે એકલો એકલો દાડમ કાપો ના પાડોશી ભારે મજૂર લાવી રાખે છે.
अच्छा है मैं अंधा हूँ।
પછી ફાઇનલી બપોર સુધી મહેનત રંગ લાવીને બધી દાડમ કાપી નાખી અને હાથ તો લાલ સોળ થઈ ગયા હતા. પછી મશીનનું કામ પતી ગયું એટલે વાયર હેકેલ લેવો પડે ને. લ્યો મોટ ભાઈ વાયર હેકેલ ને તો આવી માર્કો ભાઈ મશીન પાછું દેતો હોઉં. પછી અમે આપણે બધા ટ્રેક્ટરની મદદથી દાડમના લાકડા બહાર કાઢવાના છે. પછી કામમાં ઝપટ બોલાવીને બધા લાકડા ટ્રેક્ટરમાં ભરી વળ્યા. એટલે આપણે હજુ થોડુંક જાજુ ભરાઈ ગયો પડે ને સારું હોય. પછી ભરોટો ભરાઈ જાય એટલે ઠલવવા આવવું પડે ને. પછી હું ટ્રેક્ટરથી બધા લાકડા વેતો ને બાપુ મોટો બે ખડકતા હતા. એટલે આપણે લાકડાની હારી થેપી મારી હો. પછી હાંજ પડી ગઈ ને તો એક ભરોટો ખાલી ન કર્યું, બાપુ ટ્રેક્ટર લઈને ઘરે ભાગી ગયા. એટલે આપણને કેવી જોરદાર થેપી ગોઠવી, એક લાઈક ને ફોલો તો કરતા જાઓ. પછી આજનું વાળીને કામ કરતા આવી ગયા ઘરે. ઘરે આવીને ખાધું પીધું, રાજ કર્યું. આજનો વ્લોગ અહીંયા જ પૂરો. Okay, tata, bye bye.